ગેનીબેન ઠાકોરે ભર્યું ઉમેદવારી પત્ર. આગામી સાતમી મેના રોજ લોકસભાની ચૂંટણીનું ત્રીજા ચરણનું મતદાન યોજાનાર છે. તે પહેલા ગુજરાતમાં લોકસભા ચૂંટણીનો માહોલ જામી રહ્યો છે. રાજ્યમાં ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારોએ પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યા ત્યારે બનાસકાંઠા બેઠકની કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું. ઉમેદવારી ફોર્મ ભરતા પહેલા ગેનીબેને ભવ્ય રેલી અને જાહેર સભાને સંબોધી હતી. જાહેર સભામાં ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, જગદીશ ઠાકોર, જિગ્નેશ મેવાણી સહિત કોંગ્રેસ નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા અને સભાને સંબોધતા ગેનીબેન સ્ટેજ ભાવ સ્ટેજ પર ભાવુક બન્યા હતા અને મતદારોને કહ્યું કે હું જ્યારે જ્યારે ગામડે ગામડે ફરું છું ત્યારે લોકો મને હાર પહેરાવે છે, તેમનું ઋણ મારા ઉપર છે. લોકોની પેઢીઓ જતી રહે પણ લોકસભાની ટિકિટ નહીં મળતી, મને મળી છે ત્યારે હું ભગવાનને પ્રાર્થના કરું છું કે હે કૃષ્ણ કનૈયા, મારી નાવ તારજે. સભા સંબોધ્યા બાદ ગેનીબેન ઠાકોરે વિશાળ જનસભાને સંબોધિત કરી હતી, જેમાં કોંગ્રેસના હોદ્દેદારો, નેતાઓ અને કોંગ્રેસના ટેકેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ભાઈ લોકો અંકિત નેતા લોકો.
आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। आगे बढ़ो।
આજે બનાસકાંઠા લોકસભાના ઉમેદવાર, કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર તરીકે ઉમેદવારી ફોર્મ અમારા પ્રદેશ પ્રમુખ શક્તિસિંહજી ગોહિલ, ધારાસભ્યો, કોંગ્રેસના આગેવાનો અને બનાસકાંઠાના અઢારે આલમ છત્તીસે કોમની હાજરીમાં ફોર્મ ભર્યું છે. ત્યારે આવનાર સમયમાં સાત પાંચ બે હજાર ચોવીસના રોજ મતદાન યોજાવાનું છે. બનાસકાંઠાના ભૌગોલિક એરિયા પ્રમાણે જે પ્રશ્નો છે એ પ્રશ્નો છેલ્લા એક મહિનામાં જ્યાંથી પણ અમને રજૂઆત મળી છે એ એ પણ અમારા ધ્યાનમાં છે અને જનતાના આશીર્વાદ, બનાસકાંઠાની જનતાના આશીર્વાદ અમને મળશે તે માટે કરીને આ પહેલી ચૂંટણી એવી છે કે લોકો વોટે આપશે અને નોટ પણ આપી રહ્યા છે. આ સવા હું લોકો પોતાની રીતે તમામ પ્રકારનો ખર્ચો ઉપાડી રહ્યા છે, ત્યારે મને બનાસકાંઠાની જનતા ઉપર પૂરેપૂરો ભરોસો છે. આજે અમારું મોવડી મંડળ હાજર રહી અને આ ઉમેદવારી ફોર્મ ભરા ભરાવ્યું છે. આવનાર સમયમાં સાત તારીખ સુધી અમે જનસંપર્ક કરી અને બનાસકાંઠાની જનતાના આશીર્વાદ માંગીએ.
બેન, આજે આપ ભાવુક થયા હતા સ્પીચ દરમિયાન, શું કહીશું?
લોકશાહી જ્યારે ખતરામાં છે ત્યારે નાના નાના માણસો, મધ્યમ ને ગરીબ વર્ગ એ પોતાનો પોતાનું ગુજરાન ચલાવવું પણ અઘરું છે. એવા સમયમાં એમના પરસેવાની કમાઈ, ક્યાંક નાના મોટી બચત કરેલી હોય, એમાંથી અમને ચૂંટણી લડવા ફંડિંગ કરતા હોય પાંચસો, હજાર, બે હજાર, ત્યારે ખરેખર એક સહાનુભૂતિ અને એ લોકો પર જે અમારું ઋણ છે, મતદારોનું ઋણ છે, એ ઋણ અમે ક્યારે પણ ઉતારી શકીએ એમ નથી. છતાં અમે ઉતારવા માટેના પ્રયત્નો કરશું ને એમણે જે અમારા ઉપર ભરોસો મૂક્યો છે એ ભરોસા ઉપર અમે ખરા ઉતરીએ એવી મા જગદંબા કોંગ્રેસ પાર્ટીના અમારા સર્વ આગેવાનોને અમને બધાને શક્તિ આપે એવી હું પ્રાર્થના કરું છું.
વહાલા મતદાતાઓનો હૃદયપૂર્વક આભાર માનીશ. અમારા ઉમેદવાર ગેનીબેન ઠાકોરના સમર્થનમાં ખૂબ વિશાળ મંડપ હોવા છતાં જે મંડપ ટૂંકો પડે એટલી મોટી સંખ્યામાં સૌ પધાર્યા છે.
દરેક તાલુકા કાર્યકારી પ્રમુખશ્રીઓ, શહેર પ્રમુખશ્રીઓ, દરેક પ્રમુખશ્રીઓને વિનંતી કે આવો આપણે દરેક મહાનુભાવોનું
ભારતીય જનતા પાર્ટીએ જે ગેરંટીઓ આપી હતી, બે કરોડ નોકરીઓ, કાળું ધન પાછું આવશે, પંદર લાખ એકાઉન્ટમાં નાખીશું, ખેડૂતની આવક બમણી કરીશું અને ખર્ચો બમણો કર્યો, મોંઘવારી નાબૂદ કરીશું, એની બદલે ચારસો નો ગેસનો બાટલો અગિયારસો એ પહોંચાડ્યો અને ભયમુક્ત ભ્રષ્ટાચાર કરી બ્યાસી અબજ બાવન કરોડ ખાતામાં જમા કર્યા.
ચેરમેન શ્રીઓ, જિલ્લાના કાર્યકારી સ્વાગત કરશે.
બીજી તરફ કોંગ્રેસના એકાઉન્ટ ફ્રીઝ કરી દઈને પરેશાન કરવાની કોશિશ કરી, એના સામે આ જનતાનો પ્રેમ અને સમર્થન છે. હું આભાર માનીશ. લોકશાહીમાં આખરે લોકો મહાન હોય છે, લોકોનો કે ભારતીય જનતા પાર્ટીના અહંકારને ગુજરાત અને દેશની જનતા તોડશે. પાંચ પાંચ લાખથી જીતીશું. અરે શું તમારે એવો અહંકાર છે? તમારા ખિસ્સામાં લોકોને મતો છે? લોકોનો પ્રેમ કોંગ્રેસ સાથે છે, કારણ કે એક સકારાત્મક એજન્ડા છે કોંગ્રેસનો. એક મહિલા પરિવારમાંથી એને એક લાખ રૂપિયા વાર્ષિક આપવાની વાત કરી છે, કરીને બતાવી. ત્રીસ લાખ નોકરીઓ ખાલી છે. કોંગ્રેસની સરકાર બને એ નોકરીઓ પૂરાશે. યુવાનોને એક લાખ રૂપિયાનું સ્ટાઇફંડ અને ભૂતકાળમાં કોંગ્રેસે કર્યું કહ્યું હતું, સત્તામાં આવ્યા પછી કર્યું છે. ભાજપની જેમ એમ નથી કહ્યું કે ચૂંટણી વખતે કહીએ જુમલાઓ હોય છે. ફરી વખત આજે જે બનાસકાંઠામાં જે જન સમર્થન છે એ માટે સૌનો આભાર માનું છું. અમારા ઉમેદવાર પ્રત્યે સામાન્ય રીતે ઉમેદવાર પાસે લોકો પૈસા માંગવા આવે, આભાર માનીશ મારા વાલા ગુજરાતીઓનો કે અમારા એકાઉન્ટ ફ્રીઝ કર્યા તો લોકો લાઈન લગાવે છે અમારા ઉમેદવારને પૈસા આપવા માટે, સમર્થન આપવા માટે. એ સૌનો નતમસ્તકે આભાર.
મહિલા કોંગ્રેસ સમિતિની બધી બહેનો.